અત્યારે બીક લાગે છે, આમને એમ લાગે કે આ ભાઈ શીખતા કેમ એવું લાગે છે.
મારે જોવો નહીં ભરભંજન કરી નાખ્યું.
ઘરનો રોટલો, ઓળો છે, ઊંધિયું સબ્જી છે ને આખરે આપણી ફેમિલી.
અત્યારે કોનો ફોન આવ્યો?
કેટલા વાગે? 12 વાગે રાતે. ઓહો હો હો, કામલ ભાભી. ભાઈ, બ્લોગની શરૂઆત છે ને સીધા રસ્તા ઉપર આવીને અમે કરી છે. આ જો રસ્તા ઉપર હાલ હાલ અમે જાય છે અને ભૂખ લાગી. આ બહુ હેરાન કરે છે, પો પો પો. ભૂખ લાગી છે, સીધા અમે જાય છે રેસ્ટોરન્ટ અને ત્યાં જમશું. અને એ પહેલા હું તમને મારા તરફથી જય શ્રી કેદાર, હર હર મહાદેવ અને રાધે રાધે. ભાઈ, બ્લોગની શરૂઆત સીધા રસ્તા ઉપર આવીને કરી છે અને ફીટ 12 વાગી ગયા યાર. આ ભૂખ લાગી, જલ્દી જઈએ જમી આવીએ. અને અમારે આજ તો બધાય અલગ અલગ
હા, સોરી ભાઈ, સોરી, હમણાં બ્લોગ નથી આવ્યા બે દી.
મને હાજર કમેન્ટો આવે રાખી બધીને કે જેકભાઈ કેમ બ્લોગ નથી નાખતા, કે ગયો ભાઈ શું કારણ છે?
ભૂલ ગયા હતા.
<laughs> હમણાં રેસ્ટ લઈએ છે, કેમ કે અમારે લાંબી ટ્રીપ ઉપર જવાનું છે ને એટલા માટે આમ થોડો ફિટ થઈ જાય ને, કેમ કે પહાડ ઉપર આવવાનું એટલે
બે દિવસ આમ બધું મૂકી દીધું 2 દિવસ મેં સોશિયલ મીડિયા ટાઈમ અપલોડ નથી કર્યો, પણ હવે
પહાડ ઉપર પહાડેથી ઉતર્યા કેવું દુખે છે આ લોકો કેમ સમજે અમને,
અરે બસમાં કોને વાર હું છું એ બસમાં બે બે થાકી જવાય યાર.
એટલા માટે. અને આજે અમારા ભાઈ છે ને અલગ પડવાના છે, હે ને?
આજે અમે જવાના છીએ અમારા ઘરે.
આપણે ભાઈ અમારે એક વિદાય લેવાના છે આજે.
હા ભાઈ, એ કે છે અમારે હાલ એમ પણ નથી આવતું.
તો હું
આપણે નેક્સ્ટ ટ્રીપમાં કેરાવેનમાં જવાનું છે. આપણે મસ્ત મોડિફાઈ કરીને.
અરે કેરાવેન નહીં પણ ઇકો તો મોડિફાઈ કરશું જ.
ચાલો બીજું કઈ નહીં ભાઈ, આજે અમારે શું કહેવાય ત્રણ પંખીડા અલગ અલગ પડવાના છે. એટલે આમ બે ભાઈ તો મેં રહેવાના છે, પણ અમારે એક મિત્ર વહી જવાના છે. જોવો ભાઈ મજા આવશે.
પહેલી વાર ગઈ આ બસ ઉધર.
शायद एक नंबर आदमी करने एक नंबर सही रहेगा।
एक नंबर नहीं, पूरा एक नंबर मत करो, दो नंबर करो। एक नंबर तो बहुत छोटे हो जाएंगे।
सुनो तो सही मेरी बात, आदमी करने ये इतनी इतनी बारीक हो जाएगा ये, ठीक है, इतना बारीक हो जाएगा, ऊपर इतने छोटे हो जाएगा, ये बाल जो यहीं मिल जाएगा, ठीक है।
वो स्लॉट हो जाएगा। हाँ वो
पहले देखो नहीं
इसमें कितने हो गए, इसमें कितने हो गए बताओ ना।
આમ જો
इतने इतने होंगे ना।
ऊपर, हाँ जितने उतने मैं छोड़ दूंगा।
आप पर अभी देखो पूरा ज्यादा मत छोटे करना, बहुत ज्यादा मत कर देना।
અને હિન્દી સાંભળો આપણે, હિન્દી અને હિન્દી સાંભળો.
आप तो आदमी
અલ્લાહ તારે હું હવે બહુ જ્યાદા બહુ
અલા ભાઈ બેઠ નહીં તું બેઠ
आप आदमी करो, इतना होना चाहिए तो छोटा तो होगा ही नहीं।
इतना इतना। अरे हाँ भैया आप बैठ जाओ। अरे उसको उड़ा दो ना यार
चलो उड़ा दो, चलो।
બસ।
हाँ
ભાઈ અત્યારે છે ને અમે હેર કટ કરાવવા આવ્યા છે, પણ હેર તો છે જ નહીં, ક્યાં કટ કરીએ? બટ આ જે માથે દેખાય ને એને ઉડાડી નાખવાના છે પાછા, ઉગવા જ નથી દેવાના. મિશન સક્સેસફુલ. ને અમારે એક ખૂબસૂરત હીરાને દેખાડો.
या न्यू लुक।
મસ્ત લાગે હો, પણ હીરો લાગે, સ્માર્ટ લાગે. ભાઈ સ્માર્ટ લાગે છે ને?
સ્માર્ટ લાગે છોકરો.
ઓહો नहीं नहीं ब्लेड है ना, नहीं ब्लेड है ना, फिर ठीक है
ભાઈ યાર.
क्या बात करते हो
ना। ना बोलना पड़ता है, हर कोई यूज नहीं करता, लेकिन
भाई, हमारे यहाँ बोले जरूरत ही नहीं पड़ती है। चोटी रखनी
कुछ नहीं।
અત્યારે બીક લાગે છે, આમને એમ લાગે કે આ ભાઈ શીખતા કેમ એવું લાગે છે. શું કે છે?
મારે જોવો નહીં, ભરભંજન કરી નાખ્યું.
એટલે તો હું ખાલી એમ કહું કે સીધો હજીયો જ મારો એટલે વાંધો નહીં.
આવું કઈ કર્યું છે બરાબર શેક નથી.
તારામાં બીજું કઈ કરાય એમ હતું? સીધો હશે મારો, તારામાં બીજું કઈ કરાય એવું હતું?
હા, મારે રેડી થઈ ગયા કે
રેડી રેડી, સ્માર્ટ લાગે છે એકદમ છોકરો.
તો યાર કમેન્ટ કરીને કહેજો.
નહીં જેક, આ ડિઝાઇન પેડી એમને એમ રહેવા દો, હજો તો ડિઝાઇન જો તો.
હા, અમે બે જઈએ હો ભાઈ, આજ વાળ બાળ બધું કરી નાખ્યું, રેડી ડન.
મિત્રો, અત્યારે જમવાનું આવી ગયું છે તો મસ્ત મજાના જમી લઈએ. અમે જમવામાં છે ને દહીં છે, છાશ છે, એવું બધું મસ્ત મોસ્ટ બધું એવું જ મગાવેલું છે. આમાં બીજું શું કમી છે? કઈ કમી છે? અને હજી રાજમા ચાવલ નથી આવ્યા હે ને? નહીં, દાળ ચાવલ તો એ ખાવાના છે. તો આવી ગયું છે, મસ્ત મજાનો જમી લઈએ. મિત્રો, અત્યારે છે ને મસ્ત મજાની દાળી વાળી બધું બનાવી ટકો કરાવી ને અત્યારે નીકળી ગયા છે ફરી એકવાર રૂમે. આ માર જો, આની ઘારી જો, આ સેટ થઈ ગયો. અત્યારે જાય રૂમે અને ભાઈ હવે ભાગ્ય મારે દેહરાદૂન અત્યારે જવું છે. મિત્રો, અત્યારે જમીન અમે આવી ગયા હતા ક્યારના આપણા રૂમે અને તમે જોઈ શકો છો કે અત્યારે આપણું સેટઅપ થઈ ગયું છે કમ્પ્લીટ. અને અમારા લાડલા ભાઈ છે ને થોડાક અમારે ત્યાં દૂર થવાના છે. અમે અમારી જર્નીના સાથે એડ કરવાના હતા, પણ એ ભાઈને થોડુંક ફેમિલી પ્રોબ્લેમ આવી ગઈ અથવા ઇમ્પોર્ટન્ટ કંઈક કામ છે, તો અહીંથી હવે અમને મૂકીને જાય છે. તો અમે થોડુંક હવે શું કહેવાય એને સ્ટોપે મૂકતા જઈએ અને હવે અહીંથી આપણું શરૂ થવાનું છે નવી જર્ની 2 દિવસની અંદર. કેટલા દિવસ તમે એમ તો કહે છે બે ભાઈઓ, અમારા ભાઈના બે કહે ના કહે છે કે 2 દિવસથી 2 દિવસથી, પણ હવે આવી ગઈ છે એન્ડની કે.
હવે કાલ ખબર પડી. હા, કાલ ખબર પડી જાય.
ભાર્ગવભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અમારી જર્નીમાં એડ થવા માટે. અને હવે મજા આવશે નવી જર્નીની શરૂઆત. આવજો હે ને, ધ્યાન રાખજો, મળીએ જલ્દીથી. Okay brother, thank you so much. અને કઈ ભૂલ ચૂક થઈ હોય તો બી હાલ છે અમારે.
અમારે હાલ છે.
ચલો, જય માતાજી, ધ્યાન રાખજો. ભાઈ, આપણે છે ને પેલી સાઈડ ક્રોસ કરી જ જવાનું છે, તો જેકભાઈને ક્રોસ કરાવી દે ઓલી સાઈડ અને ફટાક ત્યાંથી ભાગીએ આપણે. હાલો, બાય બાય. ભાઈ, અત્યારે છે ને ઓટો રિક્ષા અમે બુક કરી લીધી છે રેપિડો, તો આપણે છે ને આમાં સીધા અંદર વયા જઈએ. આ તો ખરી અમે આ સામાન લીધો છે ત્યાં બી નાના નાના છોકરા છે ને એના હાટું. યે આ મેટ્રેસ બેગ, let's go. અહીં જોતો રુદ્ર, હાલો એક માણસ વધારે વધી ગયો. અહીં જોતો, આપણે જે આશ્રમમાં પેલા સેવા કરતા ત્યારે આપણી પાસે જે ઓડિયન્સ હતી ને એ લોકોને ખબર જ હશે કે રુદ્ર કોણ છે. અને ન ખબર હોય તો કહી દો, આપણે સીતારામ આશ્રમ છે ને Kedarnath ના ઉપર મંદિરે, આપણે આમ લલિતજી મહારાજ, હા લલિતજી મહારાજના આશ્રમ તરીકે પણ વર્તે છે. આ જો રુદ્ર લઈને રખડે છે. આખી ડિટેલ્સ આપું છું, પેલા અહીં પહોંચી ગયા છે, પછી મળીએ. મારો ભાઈ જઈને જો અહીંયા રહ્યો. ઓય ઓય,
તારી ફ્રેન્ડ ને મળા.
હેલો હેલો બેટા, હેલો.
લે.
રમેશ કરે.
રમે છે, રમે છે બધા છોકરાઓ અહીંયા બરાબર. અત્યારે હાલમાં છે ને
બોલવા
8 મહિના પછીનો રીંગણાનો ઓળો મળ્યો છે, તમને દેખાડું જો.
કાલ લઈ ગયો તો પણ મેળવો નહીં તો શું કરું?
મળ્યો ને. હા, જો ઘરનો ઓટ, ઘરનો રોટલો, ઓળો, આમાં હું છે ઊંધિયું સબ્જી છે અને હે
ઊંધિયું એટલું બધું મારથી નહીં ખૂટે. જેટલું ખૂટે મારું પેટ નનકું તો છે, તમે આપી લે બધું થઈ ગયું.
ને આખીરે આપણી ફેમિલી. આજે આ લોકો સાથે આપણે જમવાનું છે, મસ્ત મજાનું તો જમી લઈએ પેટ ભરીને. ભાઈ, અમે જે આ ઢીંગલા લાવ્યા હતા ને એનું નામકરણ પણ થઈ ગયું છે. બટ આમનું નામ શું શું રાખેલું છે? અરે ડરી ગયા. અહીંયા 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 અમારી પાસે આવો. શું શું નામ રાખેલું છે?
એલી યુની.
હાથીનું નામ, હાથી નામ શું છે?
એલી.
એલી. અને પેલાનું નામ
યુની.
યોનિક. યોનિક કે યોની?
યુની.
યોની. ભાઈ, નામકરણ પણ અમારે કરી નાખ્યું છે. આપણું નામ શું છે?
ઝાખી.
ઝાખી. ભાઈનું નામ શું છે?
રુદ્ર.
રુદ્રભાઈ કહેવાય. શું કહેવાય? રુદ્રભાઈ.
રુદ્રભાઈ.
વશાલ તો ડોકની શું કરી ગઈ. ચાચા બેસી જા, બેસી જા. આ વર્ક જો તમે, ખાલી વર્ક જો યાર. ને આ કઈ મામૂલી વર્ક નથી હો, આપણા મોટા ભાઈનો વર્ક છે. આ તમે કેટલા વર્ષથી આ પ્રોફેશનલી કરો છો?
2008.
2008થી.
આ વર્ષના સમજો ને કેટલા, આ 253 પ્રોજેક્ટ આમાં છે
હા, ઓ 253.
આ વર્ષના.
ઓય ભાઈ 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 ભાઈ, આ 253 છે તો ખરા.
હજી
253, 253 ઘરના કમ્પ્લીટ કામ કર્યા છે. હે વાહ ભાઈ વાહ.
ડિઝાઇન.
ડિઝાઇન, હા મતલબ આ જો આવી ડિઝાઇન છે કંઈક, ડિઝાઇન જો ખાલી. અને ભાઈ અત્યારે છે ને અમે આવ્યા છે ટેરેસ ઉપર અને ત્યાંથી નજારા છે ને હાય હાય હાય, ને એકદમ ઠંડો ઠંડો હવા આવે છે.
અત્યારે કોનો ફોન આવ્યો?
કેટલા વાગે? 12 વાગે રાતે. ઓહો હો હો હો, કમલ ભાભી હે એની વાત કરી લે મસ્ત મજાનો. બાકી અહીંથી આમ મસૂરી દેખાય છે ભાઈ, ઉપરથી દેખાડું તમને. આ દેખાય છે ને એ મસૂરી છે ઓ ભાઈ. આ જોઉં તો ખરા, વાહ ભાઈ વાહ. અમે વિચાર્યું નતું કે આવો નજારા મળશે આપણને.
અમને ખબર જ નહોતી કે મસૂરી અહીંયા છે એમ.
હકીકત અહીંયા આવીને કીધું ને કે મસૂરી આ છે, એ સામું છે. આવડો કે આ મસૂરી આવી આવ્યું.
તને ખબર હતી?
હા છે, મને નથી ખબર. કઈ નહીં ભાઈ, મસ્ત મજાના બેઠા છે ટેરેસ ઉપર આવી જિંદગીની મજા લેવા માટે. બાકી આ વિડીયો અહીંયા જ પૂરો કરી નાખો. હમણાં 2-3 દિવસથી વિડીયો હરખા આવતા નથી ને આવે છે એ નાના આવે છે અને બકવાસ આવે છે, મને પણ ખબર છે. બોલો એવો છે.
કેમ કે જિંદગી છે ને જયારે રસ્તે ચડાવે ને ત્યારે બધી બાજુ લાગી જાય.
સાચી વાત છે. ટાઈમ નથી મળતો એડિટિંગ કરવાનો. હવે ટાઈમ બતાવી દે તો કેટલા વાગ્યા છે, અમે કેટલા વાગે એડિટ કરીએ છીએ. કપાઈ જાય ફોન.
ફોન કપાઈ જાય ને તો મારે બાંધવાનું થાય, બીજું કઈ નહીં. ઓવર ટાઈમ
જો આખું જ સ્વીકાર.
અત્યારે જો આવી જિંદગી છે બસાડાની. 12:02 ભાઈ સાહેબ, આવું છે. હવે અત્યારે એડિટિંગ કરશે, અપલોડિંગ કરશું અને કાલે તમે સવારે 8 વાગે જોઈ શકશો. બહુ જિંદગી થોડી ગોટાળે છે. કઈ વાંધો નહીં ભાઈ, હવે વિડીયો એડિટ કરી નાખીએ. ભાઈ ખૂણામાં બેઠી જાય છે ને અમે મસ્ત મજાના વિડીયો એડિટ કરી નાખીએ. તો હા, I hope તમને બધી નાનો એવો પ્યારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવે તો લાઈક, શેર અને લાલ બટનનું ઓપ્શન આવે ને જો ખૂણામાં આવતું હશે એ સબસ્ક્રાઈબ કરીને જાજો. બાકી મળીએ છે હવે કંઈક 2-3 દિવસમાં તગડા તગડા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું નહીં ભૂલતા હો. હર હર મહાદેવ, રાધે રાધે પણ લખીને જજો. સબસ્ક્રાઈબ.